હોય અને પોતે સેવક છે અને માલિકના વૈભવ જાણવાની ઈચ્છે તો એમાં હું એને ખોટું કર્યું? જેટલા માલિકના વૈભવ વધારે એને દેખાય, જાણવાને જોવા ઈચ્છે, તો એમાં એને હું ખોટું કર્યું? મહારાજ એવો પ્રશ્ન ક્રોસ કર્યો છે ને. પ્રશ્ન હું મહારાજે ક્રોસ કર્યો છે, જુઓ તો.
પછી મુનિ બોલ્યા, જે ભગવાન મળ્યા પછી જેના મનમાં એમ રહેતું હોય જે જ્યારે અક્ષરાદિક ધામ દેખીશું અથવા કોટી કોટી સૂર્યનો પ્રકાશ દેખીશું ત્યારે આપણું કલ્યાણ થયું, એવી સમજણવાળાને તો યથાર્થ ભગવાનનો નિશ્ચય નથી.
ધામ, તેજ, શક્તિ, બળ, ઐશ્વર્ય એ બધો ભગવાનનો વૈભવ છે. એટલે વૈભવ ભગવાનનો, આપણે ભગવાનના સેવક હોઈએ અને ભગવાનનો વૈભવ જોવાની ઈચ્છીએ તો એમાં શું ખોટું કર્યું?
વૈભવને જોવે ત્યારે જ હું મારા પુરુષ છું એમ માનવું, એ તો આ પુરુષ છે એ તો સામે જ છે, મળ્યા છે એમાં જ ગુરુ છે, પણ છતાં એનાથી એમ કે એને ગુરુ માનવું જોવા પછી
એમ નહીં, એ પુરુષ એમાં તો કઈ વાંધો નહીં, પણ વૈભવ જોવામાં એમાં મહારાજ કીધું કે હું પાપ કર્યું.
એને ભગવાન કરતા એને ભગવાનના વૈભવમાં વધારે ખેંચાણ છે.
એટલે એને નોખું તો પાડી શકાય એવું નથી, પણ એનો અર્થ એવો છે કે વૈભવને આધીન ભગવાન છે કે ભગવાનને આધીન વૈભવ છે?
ભગવાનના આધીન વૈભવ,
એ
છે તો ભગવાનને આધીન વૈભવ.
ભગવાનના આધીન વૈભવ છે,
તેજને આધીન ભગવાન છે કે ભગવાનને આધીન તેજ છે?
ભગવાનના આધીન તે
તો મૂળ કયું એમ?
ભગવાન.
મૂળ ભગવાનનું સ્વરૂપ છે, ભગવાનની મૂર્તિ છે એ મૂળ છે. ધામ જ્યાં જાય ત્યાં ભગવાન જાય કે ભગવાન જ્યાં જાય ત્યાં ધામ જાય?
ધામ એવું હોય તો ભગવાનને ખેંચી આવે, ધામ એવું હોય તો ભગવાનને ખેંચી આવે,
એમ નહીં, ધામને આધીન એટલે એમ કે ભગવાનની મૂર્તિ જાય ત્યાં ધામ જાય કે ધામ જાય ત્યાં ભગવાનને જવું પડે એમ?
મૂર્તિ જાય ને
તો ધામને આધીન જો ભગવાન હોય તો ભગવાનની એટલી ગૌણતા કહેવાય.
ભગવાન જ્યાં હોય ને
હું ખુરશી ઉપર બેહું ત્યારે જ હું થતો હોઉં અને ખુરશી ઉપરથી હેઠા ઉતરી જાય તો કલેક્ટર હોય એ વ્યક્તિ મહાન છે કે એની ખુરશી મહાન છે?
શું કે
કલેક્ટરમાં તો ખુરશીમાં,
એની ઉપર બેહે તો એની વાત છે. એટલે ખુરશી એટલે હોદ્દો ગમે તે એમ, નકર કઈ એ મહાન છે નહીં. પણ ભગવાનમાં એવું છે કે કેમ છે?
ભગવાનમાં એવું
ઓલા હેલિકોપ્ટર લેન્ડિંગ લીડર અને
પોઝિશનલ ને પર્સનલ,
પર્સનલ લીડર. તો ભગવાન છે એ પર્સનલ લીડર છે કે પોઝિશનલ લીડર છે?
પર્સનલ લીડર્સ,
એની પર્સનાલિટી જ એવી છે કે ધામની બધા ન્યા તણાયા. આને પોઝિશન માટે બેહે ત્યારે જ એની પર્સનાલિટી ઊભી થાય ને એનો ઓલો બધો પ્રભાવ ઊભો થાય એવું નથી. એટલે પોઝિશનને લઈને ભગવાનનો પ્રભાવ છે કે ભગવાનને લઈને પ્રભાવ પોતાનો પ્રભાવ છે? પર્સનાલિટીને લઈને ભગવાનનો પ્રભાવ છે કે પોઝિશનને લઈને પ્રભાવ છે?
પર્સનાલિટીની
એટલે તેજ છે એ તો શું છે? તેજવાળી મૂર્તિ શું છે?
વૈભવ છે.
પોઝિશન. પોઝિશન બે ત્રણ જણા પાંચ જણા આ બાજુ હોય ને બે ત્રણ જણા આ બાજુ હોય અને ખમા ખમા કરતા હોય અને તેજની લાઇટો ફૂટતી હોય તો જ ભગવાનનો વૈભવ એમ કે ભગવાનનો પ્રભાવ છે કે મૂર્તિનો પ્રભાવ છે? મહારાજને એ સ્પષ્ટ કરાવવું છે. શક્તિ ઘણી વખત ન દેખાય. હાલો, હિરણ્યાક્ષ હતો એ આખી પૃથ્વીને ઉપાડીને ગુંડલું વાળીને લઈ ગયો ને ત્યાં ઓશીકું કરીને સૂઈ ગયો. ભગવાનની એવી શક્તિ ભગવાન ન બતાવે તો પછી ભગવાનનો પ્રભાવ કે ઐશ્વર્યનો પ્રભાવ? ભગવાનના ઐશ્વર્ય અને બીજાના ઐશ્વર્યમાં પાછું તોય જુદું છે કે સ્વાભાવિક જ્ઞાન બલક્રિયા છે. ભગવાનના જે ઐશ્વર્યો છે એ તો સ્વાભાવિક છે, એ બીજામાં હોય એ ઐશ્વર્ય અને આ બે ઐશ્વર્યમાં તો ફેર છે, પણ તોય ઐશ્વર્ય જુદા હોઈ શકે છે. ગરુડજી આવ્યા તો હરપો બધાય રામચંદ્રજીને મૂકીને વયા ગયા. તો ભગવાનની શક્તિ વધારે કે ગરુડજીની શક્તિ વધારે? પ્રભાવ કોનો વધારે?
ગરુડજી, ગરુડજી
એ દેખાવામાં તો ગરુડજીનો પ્રભાવ વધી ગયો ને એમ. તો પછી ભગવાનની મૂર્તિનું મહત્વ તો કઈ રહ્યું કે ન રહ્યું?
શક્તિને આધારે જો ભગવાનની મૂર્તિનો વેલ્યુએશન થતું હોય તો ગરુડજીનું વધી જાય શક્તિને આધારે. તેજને આધારે જો ભગવાનનું વેલ્યુએશન થતું હોય તો એમ કે ધામમાં હોય તો ત્યારે બરાબર વેલ્યુએશન. પણ ભગવાનનું વેલ્યુએશન કોનાથી થાય છે?
ભગવાન.
સ્વે મહિમની પ્રતિષ્ઠિતા. એને કોઈ બીજા વેલ્યુ એડેડ કરવાની જરૂર પડતી નથી. ભગવાનને કોઈ પોઝિશનથી એનો પ્રભાવ વધે, તેજ હોય કે ધામમાં તખત ઉપર બેઠા હોય કે પછી ઓલા હિમાલયમાં રખડતા હોય કે કચ્છના રણમાં ફરતા હોય કે ધામમાં ફરતા હોય, તો પોઝિશન કઈ થઈ એમ? તો કઈ પોઝિશન બળવાન? એટલે ભગવાનનો પ્રભાવ છે એ સ્વયંભૂ જ છે. પોઝિશનલ પ્રભાવ તો આ ભગવાન છે એ તો પોઝિશનને પ્રભાવ આપે છે. ભગવાનને લઈને પોઝિશન છે એ કઈ કઈ એડ કરી દે એવું નથી. એવું મહારાજને બતાવવું છે આ બધાને. એટલે ભગવાન ધામમાંથી અહીંયા આવીને અહીંયા આવ્યા હોય અને તેજ ન હોય, ઐશ્વર્ય ન હોય, કાંઈ ન હોય, ખાલી એમને માટા મારતા હોય, સેવકે હારે ન હોય. મહારાજ ક્યારેક ક્યારેક સેવકને હારે ન લીધા, એકલા જાય કચ્છમાં નીકળી પડતા. ગાદીએ બેઠા ત્યારે એવું કરતા મહારાજ, એકલા નીકળી પડે. તો પછી એનો પ્રભાવ ગણવો કે ન ગણવો? એનો પ્રભાવ વધે ઘટે કે ન ઘટે? તેજ આવ્યું અને તેજ ગયું તો ભગવાનનો પ્રભાવ વધે કે ઘટે? એટલે મહારાજ એવું કીધું કે પ્રત્યક્ષ ભગવાનને આનું આ જે સ્વરૂપ છે એ તેજોમય દેખે ત્યારે એને મનમાં એમ થાય કે મારું પરિપૂર્ણ કલ્યાણ થયું.
પરિપૂર્ણ કલ્યાણ.
એનો અર્થ શું થયો?
આ મળવાથી અધૂરું બધું.
પોઝિશનથી મારું કલ્યાણ થાય, મૂર્તિથી મારું કલ્યાણ ન થાય.
પૂજ્ય પૂજા વ્યતિક્રમ એમ શ્રેયો હિ પ્રતિબધનાતિ પૂજ્ય પૂજા વ્યતિક્રમ. અહીંયા પૂજ્ય પૂજા નથી, પણ મહિમા અને માન્યતા વ્યતિક્રમ. મહિમાને આધારે માન્યતા છે. મહિમા જેનો જેવો હોય એવી માન્યતા હોવી જોઈએ ને. તો મહિમા તેજનો છે કે મૂર્તિનો છે?
મૂર્તિનો,
મહિમા ધામનો છે કે મૂર્તિનો છે? મહિમા પોઝિશનનો છે કે સ્વયંભૂ છે, વ્યક્તિનો છે?
વ્યક્તિનો, વ્યક્તિનો.
એટલે એ ઓળખાણ નથી, એટલે એના માટે ન સાંભળવું એનું. કારણ કે કલ્યાણ કઈ તેજથી નથી, કલ્યાણ તેજથી નથી એવું. અને એકવાર ધામમાં જઈ આવ્યો તોય કલ્યાણ નથી. એ મૂર્તિને આધારે કલ્યાણ છે. મૂર્તિ જ્યાં હોય ત્યાં આવે છે. એટલે ધામ, તેજ, શક્તિ, બળ, ઐશ્વર્ય એના કરતા એનાથી એપાર્ટ ભગવાનની મૂર્તિ, એનો પ્રભાવ, આ બધા તો એને આધાર જીવે છે, આને આધારે એ નથી જીવતા. એવું મગજમાં ક્લેરિફિકેશન કરવા માટે આ વચનામૃત છે.
પછી મુનિ બોલ્યા છે, ભગવાન મળ્યા પછી જેના મનમાં એમ રહેતું હોય જે જ્યારે અક્ષરાદિક ધામ દેખીશું અથવા કોટી કોટી સૂર્યનો પ્રકાશ દેખીશું ત્યારે આપણું કલ્યાણ થયું, એવી સમજણવાળાને તો યથાર્થ ભગવાનનો નિશ્ચય નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એણે બ્રહ્મપુરાદિક ધામને તથા બ્રહ્મ સ્વરૂપને દેખાની લાલચ રાખી એ તે શું એણે પાપ કર્યું જે નિશ્ચયની ના પાડો છો? પછી મુનિ બોલ્યા છે, જેણે પ્રત્યક્ષ પ્રમાણ ભગવાનને દર્શને કરીને કલ્યાણ માન્યું હોય તે બ્રહ્મપુર ગોલોક આદિક જે ધામ છે તે પણ ભગવાનના જ છે, માટે તેની પણ અરુચિ શા સારું રાખે? પણ ભગવાન વિના એને ઈચ્છે નહીં. પછી
મારે જે ઓલા કારિયાણીના આઠમા વચનામૃતમાં એ આવું જ ચર્ચા છે ને, કે ભગવાન સૂક્ષ્મથી સૂક્ષ્મ અને ભગવાન સ્થૂળ કરતા પણ સ્થૂળ છે. એ તો ભગવાનનું
અલૌકિક ઐશ્વર્ય છે.
અલૌકિક ઐશ્વર્ય છે. તો મૂળ સ્વરૂપ કયો?
મૂળ સ્વરૂપ કયું? મૂળ સ્વરૂપની ઓળખાણ અને એનો પ્રભાવ અને પોઝિશનલ પ્રભાવ અને પર્સનલ પ્રભાવ. ભગવાનના પર્સનલ પ્રભાવને જાણતો નથી, એ પોઝિશનલ પ્રભાવને ઈચ્છે છે. પોઝિશનલ પ્રભાવને ઈચ્છે છે કે આમાં તેજ હોય તો બરાબર પ્રભાવ આવે. તો તેજ સહિત મૂર્તિ એ પોઝિશનલ પ્રભાવ છે. ધામના તખ્તા ઉપર બેઠેલી મૂર્તિ એ પોઝિશનલ પ્રભાવ છે. ધામના તખ્તા ઉપર ભગવાન બેઠા હોય અને અનંત કોટી બ્રહ્માંડના અધિપતિઓ છે એ આવીને ભગવાનની સ્તુતિ કરી જાય અને પોતાના મુગટ છે એ ભગવાનના ચરણારવિંદમાં ગહી જાય, તો એવો પ્રભાવ છે એ પર્સનલ પ્રભાવ ભગવાનનો છે કે પોઝિશનલ છે? એ
પોઝિશનલ.
પોઝિશનલ ક્યાં કહેવાય એને? એવો પ્રભાવ પર્સનલ છે. પણ ઓલા બધા માને છે પોઝિશનલ, દેવતાઓ નથી માનતા. દેવતાઓ એમાં ક્યારેક ભૂલા પડી જાય છે. બ્રહ્માજી ભૂલા પડી ગયા. ભગવાન છે એ ઓલું આમ કે
હેઠું જમ
હેઠું ખાતા હતા અને બળીઓ લઈને ગાયોની વાહે ફરતા હતા, તેમાં એમ થઈ ગયું કે નોય રે પરબ્રહ્મ ગોવાળિયો, કે આવી આવી પોઝિશન આવી હોય, એની પોઝિશન તો આવી જ હોવી જોઈએ. એટલે પોઝિશનમાં માણસ ભૂલા પડી જાય. પોઝિશનમાં ભૂલો ન પડે તો મારે કે કલ્યાણ થાય, એનું આત્યંતિક કલ્યાણ થયું. પર્સનાલિટીને ઓળખે પણ પોઝિશનને ભૂલો ન પડવો જોઈએ. પોઝિશન છે એનો કઈ વાંધો નહીં, એને જોવા એ છે તો એનો વાંધો નહીં, પણ પોઝિશનનું મહત્વ વધારે થઈ ગયું છે, પર્સનાલિટીનું મહત્વ નથી થયું. ભગવાનનું જે વ્યક્તિત્વ છે એનું મહત્વ ગૌણ થઈ જાય છે. અને તેજ એટલે એક પોઝિશન, શક્તિ એટલે પોઝિશન, ધામ એટલે પોઝિશન, આ બધા એના વૈભવ છે. આ તો બધા ભગવાનના વૈભવ છે અને એના શણગાર છે. તો શણગાર છે એ ભગવાનને શોભાડે છે કે ભગવાન છે એ શણગારને શોભાડે છે? ધામનું ઘરેણું કોણ? ધામનું ઘરેણું મૂર્તિ છે. મૂર્તિનું ઘરેણું ધામ છે એમ નહીં. ભગવાન છે એ ધામથી શોભે એવું નહીં, ધામ છે એ ભગવાનથી શોભે. એટલે મહારાજ એવું કીધું, મહારાજ પૃથ્વી ઉપર આવે તો બધા ધામને એને બધાને ફરજિયાત ઢળાઈને અહીંયા આવવું પડે એવું મારે.
અક્ષરધામ સહિત બધા પાર્ષદો ઐશ્વર્ય બધા અહીંયા આવ્યા હોય, તોય ભગવાન એને પાસે દાબી રાખે કે તમારે કઈ જરૂર નથી, હું એકલો જ જાય, તમારી કોઈ જરૂર મારે પરવા નથી એમ. બહુ અદ્ભુત vachanamrit છે. પોઝિશનલ પ્રભાવ અને
પર્સનલ
પર્સનલ પ્રભાવ. આ બધા અંગ્રેજીમાં કેટલા બધા જો ને, હેલિકોપ્ટર લેન્ડિંગ પ્રભાવ અને પર્સનલ પ્રભાવ. ભગવાન છે એને અનંત કોટી બ્રહ્માંડની કોઈ પરવા નથી અને અનંત ધામની પણ કોઈ પરવા નથી. સ્વે મહિમની પ્રતિષ્ઠિતા. ભગવાન મહારાજ એવું કીધું કે પૃથ્વી રાજાએ ભગવાન પૃથ્વીને એવું કીધું કે તારા રાય રાય જેટલા કટકા કરી અને કાપી નાખી અને બધા મુક્તોને હું મારા પ્રભાવથી ધારવા માટે સમર્થ છું. વહી જતું પૃથ્વીને કે ભાઈ મારી નાખું કે મારે પૃથ્વીની જરૂર નથી અને મારા પ્રભાવથી હું બધાને ધારવા માટે સમર્થ છું, એને ધારી રાખીશ. એટલે ભગવાન ધામને પણ, ધામથી પણ એક ડગલું આગળ ભગવાનનો પ્રભાવ છે. ધામ, તેજ, શક્તિ, ઐશ્વર્ય એ બધાનો વટીને ભગવાનનો પર્સનલ પ્રભાવ છે. અને ભગવાનના પર્સનલ પ્રભાવ, ભગવાનનું જે વ્યક્તિત્વ છે એને જો કોઈ જાણે તો મારે, અને એને જાણ્યા વિના ઓલામાં ખેંચાય છે એટલે વાંધો છે. એને જાણ્યા વિના ઓલામાં ખેંચાય છે એટલે જાણ્યા વિના આનો જે પર્સનલ પ્રભાવ છે એને મૂકીને ઓલામાં એને ખેંચાય છે. એટલે જેનો મહિમા સમજવાનો છે, પૂજ્ય પૂજા વ્યતિક્રમ એટલે મહિમાનો વ્યતિક્રમ છે. જેનો મહિમા થોડો દેવો જોઈએ એને મહિમા વધારે આપી દેવામાં આવે, એટલે પૂજ્ય પૂજા વ્યતિક્રમ થઈ ગયો, એના મહિમાનો વ્યતિક્રમ થયો. મહિમા અને માન્યતા એનો વ્યતિક્રમ થયો છે, અને વ્યતિક્રમ થયો છે એનું કલ્યાણ બગાડે છે. પૂજ્ય પૂજા શ્રેયો હિ પ્રતિબધનાતિ પૂજ્ય પૂજા વ્યતિક્રમ. આમ સનાતન છે. સનાતનનો અર્થ શું થાય?
કાળ રહિત.
આવિર્ભાવ નથી થયો, પહેલેથી છે.
આવિર્ભાવ નથી થયો, પહેલેથી છે.
છે તો છે એટલું ને એટલું જ, કે જો નવું એડ થતું જાય તો સનાતન કહેવાય કે નહીં?
તો ફેરફાર થયો તો સનાતન ન કહેવાય ને.
તો ભગવાને તો આમાં ફેરફાર કર્યો અને નવા એડ કર્યા. આ વચનામૃતમાં તો એવું આવે છે કે અહીંયા જે ભગવાનને અર્પણ કરે તો ધામમાં એ વસ્તુ એને મળે, એટલે એ વસ્તુ સનાતન થઈ, તો એ એડ તો થઈ, તો ધામ સનાતન ક્યાં રહ્યું?
ત્યાં ધામમાં ભગવાન ગ્રહણ કરે.
ધામમાં એડિંગ થાય છે કે નહીં? એ
મુક્તો તો એડ થાય જ છે.
મુક્તો તો એડ થાય, એનો કઈ વાંધો નહીં. હાલો, એ તો અહીંયા હોય તો સનાતન જ છે ને, આમ થાય, માયાથી ખરડાયેલા છે એટલું જ, પણ એનો આત્મા તો સનાતન જ છે. પણ આ પદાર્થોનું શું? અહીંયા કોઈક ઢોલિયો અર્પણ કરે મહારાજને, તો ન્યા એને ઢોલિયો ધામમાં એક એડ થઈ ગયો, 10 ઢોલિયા હોય તો 11મો થયો, એવું થાય. અને તોય પાછું સનાતન કહેવાય. એટલે એડ થાય છે. અહીંથી મુકતો જાય એટલે એને જોઈ તો ખરો ઢોલિયો વધારે, એને દિવ્ય થઈને મળે છે. એટલે મહારાજ છે એ ભગવાન એ પ્રભાવ છે એ કોનો છે?
મહારાજ મૂર્તિ.
મૂર્તિનો પ્રભાવ છે. એ તેજનો નથી, એ ધામનો નથી, ઓલાનો નથી, એ મૂર્તિનો પ્રભાવ. એટલે મૂર્તિ છે એ નવું ધામ હોતે નિર્માણ કરી શકે, ધામ છે એ નવી મૂર્તિનું નિર્માણ ન કરી શકે, મૂર્તિ છે એ નવું તેજ નિર્માણ કરી શકે, તેજ છે એ મૂર્તિનું નિર્માણ ન કરી શકે, મૂર્તિ છે એ નવી શક્તિનું નિર્માણ કરી શકે. દાખલા તરીકે ભાઈ ગરુડજી હતા તો આવ્યા તો રામ ઓલા સર્પો બધા ભાગ્યા, તો એ તો એની શક્તિનો પ્રભાવ કહેવાય ને, એની શક્તિનો પ્રભાવ, બધા ભાગી ગયા સર્પો. તો ભગવાનની મૂર્તિમાંથી શક્તિ એવી પાછી અનંત નીકળે એમ, પણ અનંત શક્તિ ભેળી થઈને ભગવાનની મૂર્તિનું નિર્માણ ન કરી શકે. એ બીજી શક્તિઓ અનંત મુક્તિ શક્તિઓ બીજા કોકમાં જઈને બેહે તો એ બીજી નવી મૂર્તિ થઈ જાય, એવું ન બને. એટલે પર્સનલ પ્રભાવ અને પોઝિશનલ પ્રભાવ ભગવાનનો એવો અલૌકિક અકલ્પનીય પ્રભાવ, મૂર્તિનો એવો પ્રભાવ છે. એની હારે આ બધા પોઝિશનો છે એની કમ્પેરિઝન જ ન કરાય એમ છે. તો દિવ્ય, એમાંથી એમ કે નોખું પાડવું, આ સમજવા માટે એને નોખું પાડવું કે ભગવાનની મૂર્તિનો ભગવાનનો પર્સનલ પ્રભાવ શું છે અને પોઝિશનલ પ્રભાવ શું છે. તો ભગવાન પર્સનલ પ્રભાવ જલ્દી બતાવતા જ નથી કોઈને, પોઝિશનલ જ બતાવે.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, બ્રહ્મપુરને બ્રહ્મપુરને વિશે રહ્યા જે
બોલો, સ્વામીની વાતોમાં લખ્યું, થર થર ધ્રુજત રહત વચન મેં ઇન્દ્ર, હે ઇન્દ્ર અહિન્દ્રા ને એવું લખ્યું, થર થર ધ્રુજત વચન રહત વચન મેં, એ ભગવાનનો નહીં પર્સનલ પ્રભાવ છે, પોઝિશનલ નહીં.
ઇન્દ્ર પોઝિશન પ્રશ્ન પ્રભાવ
પોઝિશનલ તો છે જ, પણ પર્સનલ પ્રભાવ છે. ભગવાનની મૂર્તિનો અલૌકિક એવો કોઈક પ્રભાવ છે. કાળ જે કંપે છે, કાળ એને જોઈને કંપે છે, અને માણસ જ એક ડરતો નથી, પણ એ અલૌકિક કર્મ છે એ અકર્મ થઈ જાય છે. અપહત પાપમાં, એટલે અપહત પાપમાં એટલે
અફત કર્મત્વ.
અપહત કર્મત્વ, કર્મ જેને અડતું નથી એવો એનો પર્સનલ પ્રભાવ છે, પોઝિશનલ નથી આ કોઈ. અને આમાં જે વાત કરી છે એ ભગતને ઓલી બધી પોઝિશન યાદ આવે છે કે આ ભગવાન પર્સનલ તો સામે જ ઊભા છે, તો એને મૂકી અને એને મનમાં એમ થાય છે કે ધામમાં જો તેજ દેખાય તો મારું કલ્યાણ થાય, ધામમાં હોય તો મારું કલ્યાણ થાય, આમ હોય તો આવી શક્તિ હોય તો મને હોધરી વળે. પણ એવું નથી. પર્સનલ પ્રભાવ એટલે એ પર્સનલ પ્રભાવને જાણતો નથી, એટલે એને મહિમા અને માન્યતા વ્યતિક્રમ થાય છે. જેનો મહિમા છે એના કરતા જેનો મહિમા ઓછો છે અને જેનો મહિમા વધારે છે, તો મહિમા વધારે છે એના કરતા ઓછો મહિમા છે ત્યાં માન્યતા વધી જાય છે. પૂજ્ય પૂજા વ્યતિક્રમ એટલે શું? વધારે પૂજ્ય હોય અને ઓછા પૂજ્ય હોય તો આને ચોટે છે. એવી રીતે મહિમા માન્ય વ્યતિક્રમ થાય છે. મહિમા જેનો છે એમાં આને માન્યતાની પૂર્ણ કામતા નથી આવતી, પૂર્ણ કામતાની માન્યતા નથી આવતી, અને નથી ન્યાય એને પૂર્ણ કામતા પણ મનાઈ જાય છે.